વિનયભાઈ, તમારો સવાલ છે કે આપણા ધર્મમાં ખાવા પીવાના આટલા કડક નિયમો કેમ બતાવ્યા છે? આજકાલના છોકરાઓ તો કાંઈ માનવા જ તૈયાર નથી. અને મૈત્રીબેન, તમારો પણ એને લગતો જ થોડો સવાલ છે કે સુકાઈ ગયા પછી આદુ હળદરનો પાવડર ખાઈ શકાય તો પછી કાંદા લસણનો પાવડર કેમ ના ખાઈ શકાય? એક જણનો સવાલ હતો કે બટાટાની વેફર કેમ ના ચાલી શકે, એ પણ સુકાઈ ગયેલા બટાટા જ છે ને એમ. હા, તમારા બધાના સવાલના જવાબ સાથે આપું છું. ભાઈ, આજથી પચીસ પચાસ વર્ષ પહેલાંનો જમાનો એવો હતો કે મા બાપ એમ કહેતા કે બેટા આ ન ખવાય, કે આમ ન કરાય, આમાં પાપ લાગે, તો છોકરાઓ માની જતા, કોઈ વધારે દલીલ કરતા નહીં. પણ હવેની પેઢી ફક્ત પાપ લાગે એમ કહેવાથી માનવાની નથી. તેઓ હજાર સવાલ જવાબ કરશે અને જો એમની દલીલો સંતોષ હશે ને તો જ કબૂલ કરશે. હવે જો મા બાપ જ નહીં જાણતા હોય તો બાળકને શું સમજાવશે? આપણા ભગવાન શ્રી મહાવીરને સંપૂર્ણ જ્ઞાન એટલે કે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એમને જે વસ્તુ જેવી હોય તેવી જ જ્ઞાનના પ્રકાશમાં દેખાતી હતી. એમને કોઈ પણ વસ્તુ તપાસવા માટે કોઈ પણ પ્રકારની લેબોરેટરી કે માઇક્રોસ્કોપ કે કોઈ યંત્રની જરૂર હતી નહીં. અઢી હજાર વર્ષ પહેલાં ભગવાને કહી દીધું હતું કે વનસ્પતિમાં જીવ છે, અને સાયન્સને એ જ વસ્તુ કહેવા માટે જગદીશચંદ્ર બોઝનો જન્મ થાય ત્યાં સુધી રાહ જોવી પડી. માઇક્રોસ્કોપની શોધ થયા પછી પછી વિજ્ઞાને કીધું કે પાણીમાં કેટલાય જીવ છે. જ્યારે આ વાત ભગવાને અઢી હજાર વર્ષ પહેલાં પોતાના જ્ઞાનના પ્રકાશમાં જોઈને કહી હતી. ભગવાનને કોઈના પર રાગ દ્વેષ નહોતો કે ભગવાન કોઈને ખોટું કહે. અને વિજ્ઞાનનું જેટલું પણ નવું નવું સંશોધન શોધખોળ થાય છે ને એ બધી અપૂર્ણ છે. આજે જે શોધખોળ કરી હશે થોડા વખત પછી કહેશે કે ના, અમે ગલત હતા, આમનું આમ નથી, આમ છે. અને ગમે એટલા સંશોધન પછી પણ ભગવાનની વાતને કોઈ ખોટી ઠરાવી શકે એમ નથી.
પણ ઉપરથી જેમ જેમ શોધખોળ વધતી જાય છે તેમ તેમ સાયન્સ ભગવાનની વાતને ઉપરથી સમર્થન આપતું જાય છે કે આ ભગવાને કીધું છે એ જ પ્રમાણે છે, બરાબર છે. પોતે ગલત ગલત સાબિત થાય છે અને ફરીથી નવું સંશોધન કરે છે, પણ ભગવાને જે વાત કીધી છે એને આજ સુધી કોઈ ગલત સાબિત સાબિત નથી કરી શક્યું. તો ભગવાને ત્રણ વાત ધ્યાનમાં રાખીને ખાવા પીવાના નિયમો બનાવ્યા. પેલી વાત, એવો ખોરાક ખાઓ કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. કંઈ પણ ખાઓ એટલે હિંસા થવાની છે, પણ જેમાં ઓછામાં ઓછી હિંસા હોય એવું ખાઓ. બીજું, ઓછી હિંસાવાળા તો ખોરાક ખાઓ, પણ જેનાથી શારીરિક તંદુરસ્તી પણ ન બગડે એવો ખોરાક ખાઓ. ને ત્રીજું, શારીરિક આરોગ્યને જાળવવા માટે પણ એવા પદાર્થો ન ખાઓ કે માનસિક આરોગ્યને ખલાસ કરી નાખે, માનસિક આરોગ્યને હણી નાખે, ક્રોધ અને કામ વાસનાને વધારે એવો ખોરાક પણ ન ખાઓ. આવી આહાર શુદ્ધિ જાળવીએ તો દેહની શુદ્ધિ આપોઆપ થાય, અને દેહ શુદ્ધ થાય ને તો પાંચે ઇન્દ્રિયો, શ્વાસોશ્વાસ, ભાષા, મન બધું જ શુદ્ધ થાય. કેમ સાયન્સમાં બી કહે છે ને કે દરેક રોગનું મૂળ શું છે? મન છે. જેવું અન્ન એવું મન. આખું મેડિકલ સાયન્સ બદલાઈ ગયું છે. આજ સુધી રોગમાં કારણ મનાતા હતા કોણ? વાયરસ છે, જમ્સ છે, પોલ્યુશન છે. હવે એનાથી આગળ વધીને બધા રોગોનું મૂળ મન છે એવા સંશોધન બહાર પડ્યા છે, એવી શોધખોળ થઈ છે. અત્યારના ડૉક્ટરો હવે શરીરના સિમ્ટમ્સને બદલે માણસના સ્વભાવને એને તપાસીને દવા આપવાની ભલામણ કરે છે. જૈન દર્શન પણ એ જ કહે છે કે મનનું મૂળ જીભમાં પડ્યું છે. જેની જીભ કંટ્રોલમાં, જેની રસના કંટ્રોલમાં હોય એનું મન કંટ્રોલમાં રહે, અને જેની રસના કંટ્રોલમાં ન હોય એનું મન કંટ્રોલમાં ન જ હોય. જેવો આહાર એવો વિચાર.
જ્યારે ઈચ્છાઓનો અતિરેક થાય છે ને, ત્યારે મનનો પડઘો શરીર પર પડ્યા વગર રહેતો નથી. વધુ પડતો ગુસ્સો, તીવ્ર લોભ દશા, તીવ્ર કામ સંજ્ઞા, ઈર્ષ્યા, અહંકાર, આ બધાથી hypertension, blood pressure, heart attack, acidity, આવા બધા રોગ ઉત્પન્ન થાય છે. એટલે રોગનું મૂળ મન પર પડ્યું છે અને મન આહાર સાથે સંલગ્ન છે. જેવું અન્ન એવું મન. હવે આપણે કંદમૂળ વિશે થોડું વિચારીએ કે ભગવાને બટાટા જેવા કંદમૂળ ખાવાની કેમ ના પાડી, બરાબર? તો પહેલું જ કીધું ભગવાને આ ત્રણ નિયમ ઉપર આહારના નિયમો બનાવ્યા છે, ત્રણ સિદ્ધાંત ઉપર. પેલો જ સિદ્ધાંત છે, એવો ખોરાક ખાઓ કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. બટાટાના એક પોઈન્ટને સોયની અણી પર લઈએ એટલી જગ્યામાં અનંત જીવો રહેલા છે. આ જીવો એટલા સૂક્ષ્મ છે કે એને જોઈ શકે એવું માઇક્રોસ્કોપ હજી સુધી શોધાયું નથી. ભવિષ્યમાં શોધાશે તો એ પણ જોઈ શકાશે કે એક સોયની અણી ઉપર જેટલો બટાટાનો ટુકડો રે, અંશ રે, એમાં કેટલા અનંત અનંતા જીવો છે. જો કોઈ વ્યક્તિ મેજિક દ્વારા આ જીવોને કબૂતર જેવડા મોટા કરી દે ને, તો આખું વર્લ્ડ આ જીવોથી ચિક્કાર ભરાઈ જાય. જો બટાટાના એક કણમાં આટલા જીવો હોય તો આખા બટાટામાં કેટલા, પાંચસો ગ્રામ બટાટામાં કેટલા, બટાટાના ભક્ષણથી કેટલા જીવોનો સંહાર થઈ જાય. જ્યારે આખી કેળાની લૂમમાં માત્ર એક જ જીવ છે, આખી લૂમમાં એક જીવ છે અને એક જીવ છાલનો હોય, એમાં બીજ તો છે નહીં. ભીંડા કે ટિંડોળામાં જેટલા બીજ એટલા જીવ છે ને એક જીવ છાલનો ગણાય. આમ જો ઓછી જીવ હિંસાથી ચાલી શકતું હોય તો અનંતા જીવોની હિંસા શા માટે કરવાની? એ પાપ તો બધું આત્મા પર જ લાગવાનું છે ને, આપણા જ આત્મા પર, બીજા કોઈના નહીં. હું ખાઈશ તો મારા આત્મા પર જ લાગશે અને મારે જ ભોગવવું પડશે. ત્યારે ખબર નથી હું શું કરીને આવી છું અને શું કરી રહી છું.
તમારો સવાલ છે કે આદુ હળદર સુકાઈ ગયા પછી ચાલી શકે તો કાંદા લસણનો પાવડર કેમ નહીં, બટાટાની વેફર કેમ ન ચાલી શકે? જુઓ, આદુ અને હળદરની છૂટ ઔષધ માટે છે, દવા માટે છે, એમાં ઔષધના ગુણ છે. જ્યારે બટાટા શારીરિક અને મેન્ટલ બંને હેલ્થ બગાડે છે. બટેટાથી સ્વભાવ ચીડીઓ થાય, અલ્સર થાય, શુક્રનો નાશ થાય, ચરબી વધે, ટાલ પડે. આદુ હળદરથી એવું ના થાય. અને પાછું માણસ આખી જિંદગી સૂંઠ ખાઈ ખાઈને કેટલી ખાઈ શકવાનું? શું એક દિવસમાં કોઈ પાંચસો ગ્રામ સૂંઠ ખાઈ શકે? જ્યારે પાંચસો ગ્રામ બટાટા તો આરામથી ખાઈ શકે. માટે આદુ હળદરનો દાખલો બટેટા, કાંદા, લસણમાં ન લગાડાય. કાંદા લસણમાં ઔષધીય ગુણ છે, પરંતુ તે તામસી પ્રકૃતિના છે. એ ખાવાથી તીવ્ર ક્રોધ તથા કામ વાસના ઉત્પન્ન થાય, એને કા તામસી પ્રકૃતિ કહેવાય. એટલે એના સેવનથી જો આપણને ક્રોધ, તીવ્ર વાસના, કામ વાસના ઉત્પન્ન થતી હોય તો એ વર્જ્ય છે. એટલે ભલે એમાં ઔષધીય ગુણ છે અને શારીરિક તંદુરસ્તી સુધારવા જતાં માનસિક હેલ્થ બગડે છે, માટે કોઈ પણ પ્રકારે એનું સેવન થઈ શકે નહીં, એ ખાવા જોઈએ નહીં. રીંગણાની પણ ના પાડી છે. રીંગણા ભલે ઝાડ પર ઉગે છે, તો ઘણાનો સવાલ આવે છે કે રીંગણા ઝાડ પર ઉગે છે તો પણ રીંગણા કેમ ન ખવાય? જો ભગવાને જે ત્રણ સિદ્ધાંત બતાવ્યા છે એમાં ત્રીજો મેઇન સિદ્ધાંત બતાવ્યો છે કે જેના જે શારીરિક આરોગ્ય માટે ભલે સારું હોય, પણ જો તે માનસિક આરોગ્ય બગાડતું હોય, ક્રોધ વાસનાને એ ભડકાવતું હોય તો એવો ખોરાક પણ લેવાય નહીં. રીંગણા ખાવાથી માણસનું મન ભારે તામસી અને ચંચળ બની જાય. કેટલી વાર દિવસ રાત મા બેન બધો વિવેક માણસ વિસરી જાય. રીંગણા ખાનારના શરીરમાં કફ પિત્ત વધે છે. આમ રીંગણ કંદમૂળ નથી છતાં ઝાડ પર ઉગે છે, છતાં ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ બગાડવાવાળા હોવાથી ભગવાને એના ભક્ષણનો પણ નિષેધ કર્યો છે.
ખ્યાલ આવી ગયો તમારો સવાલનો? સંતોષ તમને થયો? Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.